અરે ભૂત. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો બધાને મારા જય શ્રી રામ. અને હું આવી ગયો પાછો ગામડે, 3-4 દિવસ માટે આવી ગયો. તો જોઈ લો ગામડાનું વાતાવરણ, જેવી મજા આવી આવે એવી તો સિટીમાં તો થોડી ના આવે. ગામડામાં બધી બાજુ કેવું મસ્ત વાતાવરણ હોય, ખુલ્લેથી બોલી શકીએ જે બોલવું હોય. તો એ મારા ધાબા ઉપર રહીને થોડીક વાડી દેખાય, મારા મમ્મી બનાવીએ તો બતાવું. જો આ ભીંડા, આ પતરવેલિયા, બીજું તો કંઈ દેખાત નહીં. હું ભાઈ રીંગણ. ઘેર આવી ગયો એટલે લાગે કે આ જન્નત મળી ગઈ એવું લાગે. ખુશી ખુશી ખુશી. વાતાવરણ કેટલું મસ્ત દેખાય, આખી પૃથ્વીએ લીલી લીલી ચાદર પહેરી લીધેલી એવું. દૂર દૂર સુધી જો લીલું લીલું. તો હવે તો થોડુંક બોરિંગ જેવું લાગે, ફોટા બોટા થોડાક પાડીએ. તો મેં ફોન કરીને મારા દોસ્તારને બોલાવી દીધો. હવે થોડી વારમાં એ બહુ આવી જાય, પછી ક્યાંક જઈએ બે થઈને ફરવા માટે. બોલાવે પણ એ બધું ડાયરેક્ટ અંદર આવી બેસી ગયો. બતાવો,
A few moments later.
હું ખેતરમાં આવી ગયો મકાઈ જોવા માટે. મકાઈ થઈ ગયો હોય તો એકાદી લઈ જઈને શેકીને ખાઈ લઉં એમ. પણ એ તો આટલી આટલી જ થઈ, અંદર તો કંઈ પાક્યું ના હોય એટલે અત્યારે તો નહીં ખવાય. પણ અહીં એટલું મસ્ત લાગે ને કે જાણે હોય જ રહી જાય એમ થાય, નાનપણથી રહેલું એટલે. આવા સીન તો અમુક મૂવીમાં જ જોવા મળે, પણ મારા બ્લોગમાં જોવા મળી ગયા નવું મસ્ત. તો ખેતરમાં કેમ આવ્યો? કેમ કે મમ્મી આવી ભેંસ માટે ખાવાનું ઉપાડ. જો બતાવો, અરે ભૂત, ભૂત ખાવાનું ઉપાડ. હવે તો જોરદાર હેલિકોપ્ટર આવી ગયા. હેલિકોપ્ટરને અમે તો હેલિકોપ્ટર કહીએ આને. જો ઘણા બધા તમારું કે હેલિકોપ્ટર નહીં, કમેન્ટ મારજો. હું અમદાવાદ ગયો ને પહેલાં એક ઘર હતું, પણ અત્યારે તો વરસાદના કારણે જો પડી ગયું. ગામડામાં આવું ઘણું બધું થતું રહે, ઘર પડી જાય વરસાદ આવે એટલે. હું એ ઉઠાઈ લીધું એક મસ્ત બચ્ચું. આ મારું નહીં, પણ હું એ હક જતાઈ લીધું આનું પર. તો આના હાથે થોડુંક રમી લઈએ આપણે. અમદાવાદમાં તો આવી બિલાડી ક્યાંય જોવા જ નથી મળતી, અહીં જોવા મળી ગઈ મસ્ત cute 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 cute. ગામડામાં એક મસ્ત સ્પેશિયલ અવાજ કરવાવાળું મશીન, જે આ મશીન તો નહીં કહેવાય પણ બોર્ડ કહેવાય, મોટર ચાલુ કરવાવાળું. આ બહુ અવાજ કરે. હું આવ્યો ત્યારે આ પેટને તો મારથી દૂર ભાગવાનું હતું, પણ અત્યારે જો મારા બગલમાં એમ બેસી ગયું, સેફ ફીલ કરે એવું લાગે મારા પાસે. તો દોસ્તારના ઘેરથી હવે જાઉં ઘેર. એ બહુ મારા ઘેર આવ્યો, હું એને ઘેર જો રસમ પૂરી. હવે એક કોમેડિયન અમારો માણસ આવી ગયો, એને થોડાક સવાલ જવાબ કરી લઈએ. હેડો. હાય સુમા, મજામાં?
હા.
આન તમે લગભગ વિડીયોમાં જોયેલો છે. તો ઢંગ વગરનો માણસ છે, ગમે તો તોડતો ફોડતો જ હેડે, એટલે પછી ગુસ્સો આવે. જઈએ ઘેર. ઘેર જઈને પપ્પાને લેવા જવાનું હ, કેમ કે હું આજે અમદાવાદથી આવ્યો તો પપ્પા પાસેથી બાઇક લઈને ઘેર આવી ગયો હતો. તો જઈએ પાછા ઘેર જઈને થોડી વાર રહીને પપ્પાને લેવા માટે. હવે તો અંધારામાં થોડું થોડું દેખાતું નહીં ક્યાંક સાપ ઉપર. તો પપ્પાને લેવા જવું હવે. તો ગાડી લઈને આવી ગયો, રસ્તામાં પણ વિડીયો ઉતારી નહીં શકું, કેમ કે એકલો અને સ્ટેન્ડ પણ નહીં. તો આ વિડીયોને અહીં જ એન્ડ કરી દઈએ, મળીએ પાછા કાલે. તો ચલો, બાય બાય. હું.